રાપર વાગડ સહિતના વિસ્તારોમાં કમોસમી માવઠાથી જીરુ કપાસ રાયડાના પાકોને નુકસાન રાજ્યના હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે કચ્છમાં વહેલી સવારથી કમોસમી વરસાદ શરૂ થયો હતો જેમાં રાપર તથા આસપાસના વિસ્તારમાં વહેલી સવારે પાંચ વાગ્યા બાદ ઝરમર વરસાદ શરૂ થયો હતો અને અવારનવાર વરસાદ ઝરમર રહ્યો હતો આ કમોસમી વરસાદના લીધે ખેતરોમાં તૈયાર જીરું કપાસ રાયડા ઈસબગુલ ઘઉં સહિતના રવિ પાકને લાખોનું નુકસાન થશે તેવું રાપર ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી અને ખેડૂત આગેવાન પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું રાપર સહિત વાગડ વિસ્તારના લગભગ ગામો એક મોસમી વરસાદ ગાજવીજ સાથે વરસ્યો હતો વરસાદ સાથે પવન પણ રહેતા રવિપાકને નુકસાન થવાની શક્યતા વધી છે હું પ્રકાશ પટેલ ચેમ્બર ઓફ કોમર્સ રાપર મહામંત્રી તથા ખેડૂત આગેવાન રાપર માજ સવારથી જ કમોસમી વરસાદ ચાલુ છે એના કારણે રાપર રાપર વિસ્તારની અંદર જીરાનું આ વર્ષે બમ્પર વાવેતર છે અને અત્યારે જીરાનો પાક એસી ટકા કાપણી ઉપર છે તેથી જીરામાં અબજો રૂપિયાનું નુકસાન છે તથા બીજા અન્ય પાક જેવા કે વરિયારી છે કપાસ છે ઈસબુલ છે રાયડો છે આ પણ કાપણી ભોળવાથી એમાં પણ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે હા આ અત્યારના જે કમોસમી વરસાદના કારણે તિયાર પાક હોવાના કારણે પાકની જે ક્વોલિટી હોય જીવ છે વરિયારી છે કે રાયડો છે એમાં ક્વોલિટીમાં ઇફેક્ટ થવાના કારણે ભાવમાં ખેડૂતને મોટો માર પડી શકે છે